કેમ છો મિત્રો? શરૂ કરું છું આજના વીડિયો ગુજરાતના ભૂગોળથી. પહેલો પ્રશ્ન છે, કાળો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તેનો આન્સર છે ઓપ્શન બી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, મરીન નેશનલ પાર્ક કયા ટાપુ પર આવેલો છે? તેનો આન્સર છે ઓપ્શન સી, પિરોટન ટાપુ પર. પછીનો પ્રશ્ન છે, સુરસાગર તળાવ કયા શહેરમાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, વડોદરામાં. પછીનો પ્રશ્ન છે, બનાસ નદીનું ઉદ્ભવ સ્થાન ક્યાં છે? તેનો આન્સર છે ઓપ્શન બી, રાજસ્થાન. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ગુજરાતનું કયું શહેર અકીકના પથ્થર માટે જાણીતું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ભરૂચ. પછીનો પ્રશ્ન છે, બાલારામ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, બનાસકાંઠામાં. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા માસમાં રવિ ઋતુના પાક થાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, જાન્યુઆરીથી માર્ચ સુધી. પછીનો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યના મોરબી જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તેનો આન્સર છે ઓપ્શન ડી, બોટાદ જિલ્લાની હદ. પછીનો પ્રશ્ન છે, સુઈગામ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, બનાસકાંઠામાં. પછીનો પ્રશ્ન છે, ઉચ્છલ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન સી, તાપી જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યનું કાચબા ઉછેર કેન્દ્ર કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, ભાવનગર જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ભેંસાણ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, જુનાગઢ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ખડમોર પક્ષી કયા રાષ્ટ્રીય ઉદ્યાન અભયારણ્યમાં જોવા મળે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, વેળાવળ કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનમાં. પછીનો પ્રશ્ન છે, બરવાળા કોરલ કયા અભયારણ્યમાં જોવા મળે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, દરિયાઈ અભયારણ્યમાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં વધુ ગીચ વનાવરણ, વેરી ડેન્સ ફોરેસ્ટ કવર ધરાવતો કયો જિલ્લો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ડાંગ જિલ્લો. પછીનો પ્રશ્ન છે, કઈ વનસ્પતિના બીજના તેલમાંથી બાયોડીઝલ મેળવવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, રતનજોત. પછીનો પ્રશ્ન છે.
કાથો કયા વૃક્ષના લાકડામાંથી મેળવવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ખેરના વૃક્ષમાંથી. પછીનો પ્રશ્ન છે, કાળિયાર માટેનું રાષ્ટ્રીય પાર્ક કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ભાવનગર જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, કઈ બે નદીઓની વચ્ચેનો પ્રદેશ લાટ પ્રદેશ કહેવાતો? તેનો આન્સર છે ઓપ્શન સી, મહી અને રેવા નદી વચ્ચેનો. પછીનો પ્રશ્ન છે, ભારતની ભૂમિનો છ ટકા ભાગ કયું રાજ્ય રોકે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ગુજરાત રાજ્ય. પછીનો પ્રશ્ન છે, ઇફકો શેના માટે પ્રખ્યાત છે? તેનો આન્સર છે ઓપ્શન એ, રાસાયણિક ખાતર માટે. પછીનો પ્રશ્ન છે, એશિયા ખંડની સૌથી મોટી સહકારી ડેરી ક્યાં આવેલી છે? તેનો આન્સર છે ઓપ્શન બી, આણંદ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, વૌઠા શેના માટે જાણીતું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, સાત નદીઓના સંગમ માટે. પછીનો પ્રશ્ન છે, લીલીના ધેર શબ્દ આમાંથી કોની સાથે જોડાયેલો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ચોરવાડ સાથે. પછીનો પ્રશ્ન છે, દાંતીવાડા બંધ કઈ નદી પર બાંધવામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, બનાસ નદી ઉપર. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય કયા જિલ્લામાં થાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, દાહોદ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ચીડના વૃક્ષના રસમાંથી નીચે પૈકી શું બનાવવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ટર્પેન્ટાઇન. પછીનો પ્રશ્ન છે, સમગ્ર ગુજરાતમાં સરેરાશ વાર્ષિક વરસાદ કેટલા સેન્ટીમીટર થાય છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, ત્યાસી સેન્ટીમીટર. પછીનો પ્રશ્ન છે, પાલનપુર નજીક અરવલ્લી પર્વતના ભાગરૂપે કઈ ટેકરીઓ આવેલી છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, જેસોરની. પછીનો પ્રશ્ન છે, સૌરાષ્ટ્રની લાંબામાં લાંબી નદી કઈ છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ભાદર. પછીનો પ્રશ્ન છે, ગુજરાત શેના ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ સ્થાને છે? તેનો આન્સર છે ઓપ્શન એ, એરંડાના ઉત્પાદનમાં. પછીનો પ્રશ્ન છે, કઈ બે નદીઓની વચ્ચેનો પ્રદેશ લાટ પ્રદેશ કહેવાતો? તેનો આન્સર છે ઓપ્શન સી, મહી અને રેવા નદી વચ્ચેનો. પછીનો પ્રશ્ન છે, ખારા ઘોડા શું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, સ્થળનું નામ છે. પછીનો પ્રશ્ન છે.
સાબરમતી નદી ખંભાતના અખાતને મળે છે ત્યાં તેનો પટ સાત કિમી પહોળો છે, જેને કયા નામે ઓળખાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, કોપાલાની ખાડીના નામે ઓળખાય છે. પછીનો પ્રશ્ન છે, અલિયા બેટ કઈ નદીના મુખ પ્રદેશમાં આવેલો છે? તેનો આન્સર છે ઓપ્શન સી, નર્મદા નદી ઉપર. પછીનો પ્રશ્ન છે, રણ આગળ વધતું અટકાવવા શું વાવવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, ગાંડા બાવળ. પછીનો પ્રશ્ન છે, વસ્તી ગણતરી બે હજાર અગિયાર મુજબ ગુજરાતમાં સાક્ષરતાનો દર શું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, અઠ્યોતેર ટકા. પછીનો પ્રશ્ન છે, ભારત દેશમાં અને ગુજરાત રાજ્યમાં પચીસથી ઓગણસાઠ વય જૂથ ધરાવતા લોકો કુલ વસ્તીના કેટલા ટકા છે સન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ? તેનો આન્સર છે ઓપ્શન એ, એકતાલીસ પોઈન્ટ એક ટકા ભારત દેશમાં અને તેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ગુજરાત રાજ્યમાં પચીસથી ઓગણસાઠ વર્ષ ધરાવતા જૂથો છે. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં કેટલા ટકા લોકો કામદાર તરીકે બે હજાર અગિયારના સેન્સસમાં દર્શાવવામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન એ, એકતાલીસ ટકા. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં કયા જિલ્લામાં સ્ત્રીઓનો સાક્ષરતા દર સૌથી વધારે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, સુરત જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ભારત અને ગુજરાતમાં સાક્ષરતા દર કેટલો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ભારતમાં તોતેર ટકા અને ગુજરાતમાં અઠ્યોતેર ટકા છે. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું કયું ગામ ભગતનું ગામ તરીકે પ્રખ્યાત છે? તેનો આન્સર છે ઓપ્શન સી, સાયલા. પછીનો પ્રશ્ન છે, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને વન્યજીવન અભયારણ્ય ગુજરાતમાં સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તેનો આન્સર છે ઓપ્શન એ, ઓગણીસો પાસઠમાં. પછીનો પ્રશ્ન છે, ગીર જંગલ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, જુનાગઢ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, દુનિયામાં ભાગ્યે જ મળતું વુલેસ્ટોનાઇટ ખનિજ ગુજરાતના કયા જિલ્લામાં મળી આવે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, બનાસકાંઠા જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ઘોરાડ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ભારતના સૌથી જૂના પર્વતો કયા છે? તેનો આન્સર છે ઓપ્શન એ, અરવલ્લીના. પછીનો પ્રશ્ન છે, ખાનગી ક્ષેત્રે રિલાયન્સ પેટ્રોલિયમ લિમિટેડ દ્વારા સ્થાપવામાં આવેલી એકમાત્ર રિફાઇનરી ક્યાં આવેલી છે? તેનો આન્સર છે ઓપ્શન બી, જામનગર જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં કયા યુગના ભૂસ્તરો જોવા મળતા નથી? તેનો આન્સર છે ઓપ્શન એ, પ્રથમ જીવયુગના. પછીનો પ્રશ્ન છે, મોલાસીસ કયા ઉદ્યોગની અગત્યની આડપેદાશ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ખાંડની. પછીનો પ્રશ્ન છે, કાથો બનાવવા માટે કાચા માલ તરીકે નીચેના પૈકી કોનો ઉપયોગ થાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ખેરના વૃક્ષોનો. પછીનો પ્રશ્ન છે, કડી અને કલોલ તાલુકાનો વિસ્તાર અન્ય કયા નામે ઓળખાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ખાખરિયા ટપ્પાના નામે. પછીનો પ્રશ્ન છે, દેશની કેટલા ટકા દવાઓ અને ફાર્માસ્યુટિકલ્સ પ્રોડક્ટ્સનું ઉત્પાદન ગુજરાતમાં થાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, પિસ્તાલીસ ટકા. પછીનો પ્રશ્ન છે, વસ્તી ગણતરી બે હજાર અગિયાર મુજબ ગુજરાત રાજ્યમાં વસ્તીની ગીચતા પ્રતિ ચોરસ કિલોમીટર કેટલી છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ત્રણસો આઠ ચોરસ કિલોમીટર. પછીનો પ્રશ્ન છે, ભાડભૂત યોજના કઈ નદી પરની યોજના છે? તેનો આન્સર છે ઓપ્શન એ, નર્મદા નદી પરની. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં નીચેના પૈકી કઈ નદી પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, તાપી નદી. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા રાજ્યમાંથી કર્કવૃત પસાર થાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ગુજરાત રાજ્યમાંથી. પછીનો પ્રશ્ન છે, સહકારી ક્ષેત્રે ગુજરાતનું સૌપ્રથમ ખાંડનું કારખાનું ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? તેનો આન્સર છે ઓપ્શન એ, બારડોલીમાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતના કયા સ્થળે જનરલ મોટર્સનું એકમ આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, હાલોલમાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનો કયો પ્રદેશ ઈસબગુલના વાવેતર માટે અગત્યનો વિસ્તાર છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ઉત્તર ગુજરાત. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં બટાકાનું સૌથી વધારે ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, બનાસકાંઠામાં. પછીનો પ્રશ્ન છે, ગોરખનાથનું શિખર ક્યાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ગિરનારની ટેકરીઓ પર. પછીનો પ્રશ્ન છે, ઇફકોના ખાતરના કારખાના ગુજરાતમાં કયા સ્થળે આવેલા છે? તેનો આન્સર છે ઓપ્શન બી, કલોલ અને કંડલામાં આવેલા છે. પછીનો પ્રશ્ન છે, ખડક રોકના મુખ્ય કેટલા પ્રકારો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ત્રણ પ્રકારો. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા રાજ્યમાંથી કર્કવૃત પસાર થાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ગુજરાત રાજ્યમાંથી. પછીનો પ્રશ્ન છે, ભારતમાં બાયોગેસના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, ગુજરાત રાજ્ય. પછીનો પ્રશ્ન છે, ખદર અને બાંગર એ કયા પ્રકારની જમીન છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કાંપની જમીન. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કોને તળાવ કૂવામાં મૂકવામાં આવે તો મચ્છરોનો ઉપદ્રવ ઘટાડી શકાય? તેનો આન્સર છે ઓપ્શન સી, ગંબુસિયા માછલી. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં ખનિજ તેલ સૌપ્રથમ કયા સ્થળેથી મળી આવ્યું? તેનો આન્સર છે ઓપ્શન ડી, લુણેજમાંથી. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં કર્માબાઈનું તળાવ ક્યાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, શામળાજીમાં. પછીનો પ્રશ્ન છે, ભારતના કુલ દરિયા કિનારાનો આશરે કયો ભાગ ગુજરાત ધરાવે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ત્રીજો ભાગ. પછીનો પ્રશ્ન છે, કયું શહેર જહાજ ભાંગવાના ઉદ્યોગો સાથે સંકળાયેલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, અલંગ. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ કયા વિસ્તારમાં નોંધાય છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનો ભૌગોલિક વિસ્તાર ખાલી જગ્યા ચોરસ કિલોમીટરનો છે. તેનો આન્સર છે ઓપ્શન બી, એક પોઈન્ટ છન્નું લાખ ચોરસ કિલોમીટરનો છે. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું સૌપ્રથમ ગોકુળ ગ્રામ ખાલી જગ્યા છે. તેનો આન્સર છે ઓપ્શન એ, રાયસણ. પછીનો પ્રશ્ન છે, આરસ પહાણના પથ્થર ગુજરાતના કયા વિસ્તારમાં વધુ મળે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, બનાસકાંઠામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનો સૌથી ફળદ્રુપ પ્રદેશ કયો છે? તેનો આન્સર છે ઓપ્શન સી, મધ્ય ગુજરાત. પછીનો પ્રશ્ન છે.
કયા વિહારધામને દરિયા કિનારો નથી? તેનો આન્સર છે ઓપ્શન ડી, સાપુતારાને. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં બટેટા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ડીસા જિલ્લામાં આવેલું છે. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ નદી કુંવારિકા ગણાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, બનાસ નદી. પછીનો પ્રશ્ન છે, તાપીની દક્ષિણે ખાલી જગ્યા પર્વતમાળા શરૂ થાય છે. તેનો આન્સર છે ઓપ્શન એ, સહ્યાદ્રી પર્વતમાળા. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી મોટું મત્સ્ય કેન્દ્ર નીચેનામાંથી કયું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, વેરાવળ. પછીનો પ્રશ્ન છે, ડોલોમાઇટ અને લિગ્નાઇટ કોલસો ક્યાં મળી આવે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં મેંગ્રુવ જંગલો મુખ્યત્વે ક્યાં છે? તેનો આન્સર છે ઓપ્શન સી, જામનગર અને કચ્છમાં. પછીનો પ્રશ્ન છે, વસ્તી ગણતરી બે હજાર અગિયાર મુજબ દર હજાર પુરુષે સ્ત્રીનું પ્રમાણ કયા જિલ્લામાં મહત્તમ સ્ત્રીઓ છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ડાંગ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં ડુંગળીનો સૌથી વધારે પાક કયા જિલ્લામાં થાય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ભાવનગર જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, બનાસ નદી. પછીનો પ્રશ્ન છે, કયો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કચ્છ જિલ્લો. પછીનો પ્રશ્ન છે, નાસા અને ભારતીય વૈજ્ઞાનિકોના સંયુક્ત પ્રયાસરૂપે કયા વિસ્તારમાં મંગળ જેવા ચાર ખડકોની શોધ થઈ છે? તેનો આન્સર છે ઓપ્શન સી, માતાના મઢ પાસે. પછીનો પ્રશ્ન છે, ભાલ પ્રદેશનો નીચેના પૈકી કયા મેદાનોમાં સમાવેશ થાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, અમદાવાદના મેદાનનો દક્ષિણ પશ્ચિમ ભાગમાં સમાવેશ થાય છે. પછીનો પ્રશ્ન છે, મહીથી ઢાઢરના મુખ પ્રદેશની વચ્ચે કિનારે આશરે ત્રીસ મીટર ઊંચી અને કાંપથી રચાયેલી કરાડો કયા નામે ઓળખાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, સુવાલીની ટેકરીઓ. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, જુનાગઢ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં નીચેના પૈકી કયા સ્થળે ઘેટાં સંવર્ધન કેન્દ્ર આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, પાટણ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, વાંસદા અભયારણ્યમાં કયા મહત્વના વન્યજીવો જોવા મળે છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, દીપડા અને ચોસિંગા. પછીનો પ્રશ્ન છે, દેશમાં ડેનિમ ઉત્પાદક તરીકે ગુજરાત કયું સ્થાન ધરાવે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, પ્રથમ સ્થાન ધરાવે છે. પછીનો પ્રશ્ન છે, ચેરના વૃક્ષોનો સૌથી વધુ વિસ્તાર કયા જિલ્લામાં આવેલો છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, રોઠા પાસે સાબરમતી, હાથમતી, વાત્રક વગેરે કુલ કેટલી નદીઓનો સંગમ થાય છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, સાત નદીઓનો સંગમ થાય છે. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં ઘઉંનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, અમદાવાદ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, બનાસકાંઠા જિલ્લામાં મળતું નીચેનું કયું ખનિજ સિરામિક ટાઇલ્સ પર ચમક લાવવા વપરાય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, વુલેસ્ટોનાઇટ. પછીનો પ્રશ્ન છે, ફ્લોર સ્પારના ઉત્પાદનની બાબતમાં ગુજરાત એશિયા ખંડમાં કેટલામાં સ્થાને આવે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, પ્રથમ સ્થાને. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં પહેલું ખનિજ તેલ ક્ષેત્ર ઓગણીસો અઠ્ઠાવનમાં કયા સ્થળે મળેલું હતું? તેનો આન્સર છે ઓપ્શન ડી, ખંભાત પાસે લુણેજમાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનો કયો પ્રદેશ કપાસ ઉત્પાદન માટે જાણીતો છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કાનમ પ્રદેશ. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, જુનાગઢ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું કયું બંદર દેશના સૌપ્રથમ ખાનગી બંદર તરીકે ઓગણીસો અઠ્ઠાણુંથી કામ કરતું થયું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, પીપાવાવ પોર્ટ. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં નીચેના પૈકી કયા જિલ્લામાં મેંગેનીઝ મળી આવે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, પંચમહાલ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું કયું સ્થળ મુખ્યત્વે અકીકના ઘરેણાં માટે જાણીતું હતું? તેનો આન્સર છે ઓપ્શન સી, ખંભાત. પછીનો પ્રશ્ન છે, કયા સ્થળે શેત્રુંજી યોજના હાથ ધરવામાં આવી છે? તેનો આન્સર છે ઓપ્શન બી, રાજસ્થળી. પછીનો પ્રશ્ન છે, તાપી નદી કયા સ્થળે ગુજરાતમાં પ્રવેશે છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, હરણફાળમાંથી. પછીનો પ્રશ્ન છે, વુલેસ્ટોનાઇટ ખનિજ કયા ઉદ્યોગમાં વપરાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ટાઇલ્સ ઉદ્યોગમાં. પછીનો પ્રશ્ન છે, માંડવની ટેકરીઓનું ઊંચામાં ઊંચું શિખર કયું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, ચોટીલા. પછીનો પ્રશ્ન છે, ગુજરાતના કયા જિલ્લામાં ચૂનાના પથ્થરોનો સૌથી અનામત જથ્થો મળેલો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, સુરખાબના પ્રજનન માટેનું સ્થળ સુરખાબ નગર ગુજરાતના કયા વિસ્તારમાં જોવા મળે છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, સમુદ્ર પાણીથી રચાતા સરોવરને કયા નામથી ઓળખવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, લગુન. પછીનો પ્રશ્ન છે, કઈ બે નદીઓ વચ્ચેનો વિસ્તાર ચરોતર તરીકે ઓળખાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, શેઢી અને મહી નદી વચ્ચેનો વિસ્તાર. પછીનો પ્રશ્ન છે, કચ્છનો ડુંગરાળ વિસ્તાર કેવા પ્રકારના ખડકો ધરાવે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, અગ્નિકૃત ખડકો. પછીનો પ્રશ્ન છે, વસ્તી ગણતરી બે હજાર અગિયાર પ્રમાણે ગુજરાત રાજ્યમાં કુલ વસ્તીના કેટલા ટકા શહેરી વસ્તી છે? તેનો આન્સર છે ઓપ્શન સી, બેતાલીસ પોઈન્ટ છ ટકા. પછીનો પ્રશ્ન છે, મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, પુષ્પાવતી નદીના કિનારે. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું વૈધાનિક નગર નથી? તેનો આન્સર છે ઓપ્શન ડી, મુદ્રા. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું કયું સ્થળ મુખ્યત્વે અકીકના ઘરેણાં માટે જાણીતું હતું? તેનો આન્સર છે ઓપ્શન સી, ખંભાત. પછીનો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યમાં ગ્રામ્ય વિસ્તારમાં લિટરસી રેટ કેટલો છે? તેનો આન્સર છે ઓપ્શન બી, એકોતેર પોઈન્ટ સિત્તેર ટકા. પછીનો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યની વસ્તી પૈકી કેટલા ટકા વસ્તી શહેરી વિસ્તારમાં રહે છે સન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ? તેનો આન્સર છે ઓપ્શન એ, બેતાલીસ પોઈન્ટ સાઠ ટકા. પછીનો પ્રશ્ન છે, પાણિયા વન્યજીવ વન અભયારણ્ય ક્યાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, અમરેલીમાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતની શહેરી વસ્તીમાં સરાસરી સાક્ષરતા દર કેટલો છે? તેનો આન્સર છે ઓપ્શન સી, છ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા. પછીનો પ્રશ્ન છે, બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતમાં નીચેના પૈકી કયો જિલ્લો સૌથી ઓછું શહેરીકરણ ધરાવે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, દાહોદ જિલ્લો.
પછીનો પ્રશ્ન છે, કચ્છના કયા શહેરમાં ખારેક સંશોધન કેન્દ્ર આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન સી, મુન્દ્રામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી મોટી રાસાયણિક ઉદ્યોગની વસાહત ક્યાં આવેલી છે? તેનો આન્સર છે ઓપ્શન બી, અંકલેશ્વર જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં યુનિસેફની મદદથી કઈ ડેરીની સ્થાપના કરવામાં આવી છે? તેનો આન્સર છે ઓપ્શન બી, અમૂલ ડેરીની. પછીનો પ્રશ્ન છે, ગુજરાત રાજ્ય કેટલા અક્ષાંશમાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, વીસ પોઈન્ટ એકથી ચોવીસ પોઈન્ટ સાત ઉત્તર અક્ષાંશમાં આવેલું છે. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, સુરખાબ. પછીનો પ્રશ્ન છે, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી અનુસાર દર હજાર પુરુષની સામે નીચે દર્શાવેલ કયા જિલ્લામાં સ્ત્રીઓનું પ્રમાણ એક હજારથી વધુ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, તાપી જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, નવસો અઢાર. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું બંદર દુનિયાનું વસ્ત્ર કહેવાતું હતું? તેનો આન્સર છે ઓપ્શન બી, ખંભાત. પછીનો પ્રશ્ન છે, દેશમાં પ્રથમ રેલ યુનિવર્સિટી કઈ જગ્યાએ શરૂ કરવામાં આવનાર છે? તેનો આન્સર છે ઓપ્શન બી, વડોદરા જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, રોજી બેટ કયા જિલ્લામાં આવેલો છે? તેનો આન્સર છે ઓપ્શન બી, જામનગર જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, રતનજોતના બીમાંથી તેલ મેળવવાની મિલ સૌપ્રથમ કઈ ઔદ્યોગિક વસાહતમાં શરૂ કરવામાં આવી છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, આજીમાં. પછીનો પ્રશ્ન છે, નાના ગીર તરીકે ઓળખાતા પ્રદેશમાં આવેલા ડુંગરો કયા નામે ઓળખાય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, મોરઘારના ડુંગરો તરીકે. પછીનો પ્રશ્ન છે, ભારતમાં માળખાગત વિકાસના વિશાળ પ્રોજેક્ટ્સ પૈકી એક પૂર્વ પશ્ચિમ કોરી કોરિડર છે. આ કોરિડર પૂર્વમાં કયા સ્થળેથી શરૂ થાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, પોરબંદર જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, The National Academy of Indian Railway કયા સ્થળે આવેલી છે? તો આન્સર છે ઓપ્શન ડી, વડોદરામાં. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ નદીનું ઉદ્ભવ સ્થાન અમરકંટક છે? તેનો આન્સર છે ઓપ્શન સી, નર્મદા નદીનું. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં કેટલી મહાનગરપાલિકાઓ આવેલી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, આઠ. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં કયા શહેરોને મહેલોનું શહેર ગણવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, વડોદરા શહેરને. પછીનો પ્રશ્ન છે, જરદોશી કામ માટે કયું શહેર જાણીતું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, સુરત શહેર. પછીનો પ્રશ્ન છે, રાજ્યમાં માહિતી ટેકનોલોજીના પ્રોત્સાહન માટે તથા ટેકનિકલ સહાય માટે કઈ સંસ્થાની સ્થાપના કરવામાં આવેલી છે? તેનો આન્સર છે ઓપ્શન સી, જીઆઈએલની. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનો કયો ખેત આબોહવાકીય વિસ્તાર પાક ઉત્પાદન માટે સૌથી આદર્શ જમીનો ધરાવે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, મધ્ય ગુજરાત. પછીનો પ્રશ્ન છે, નીચે પૈકી કયું રાજ્ય દિવેલાની ઉત્પાદકતામાં મોખરે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ગુજરાત રાજ્ય. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં Industrial Extension Bureau Index B ક્યારે સ્થાપવામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ઓગણીસો ઓગણએંસીમાં. પછીનો પ્રશ્ન છે, પાટણ કઈ નદીના કિનારે વસેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, સરસ્વતી નદીના કિનારે. પછીનો પ્રશ્ન છે, ભારતમાં અને ગુજરાતમાં વસ્તી ગીચતા પ્રતિ ચોરસ કિલોમીટરે વસ્તી સન બે હજાર અગિયારના સેન્સસ મુજબ કેટલી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ભારતમાં ત્રણસો બ્યાસી અને ગુજરાતમાં ત્રણસો આઠ. આવા જ વીડિયો જોવા માટે મિત્રો, ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે તમને વીડિયો કેવો લાગ્યો.